નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં MoGrip FMSCI National Supercross Championship 2025નો round 1. આ ચેમ્પિયનશિપમાં સમગ્ર ભારતમાંથી નવ કેટેગરીઝમાં કુલ 120થી વધુ રાઇડર્સ ભાગ લેશે. MRF MoGrip FMSCI National Supercross Championship 2025નો પહેલો રાઉન્ડ આવતીકાલે Vadodara શહેરમાં યોજાવાનો છે. આ two wheeler off road national motor sports ચેમ્પિયનશિપના પ્રથમ રાઉન્ડ માટે પસંદ કરવામાં આવ્યું છે, કારણ કે અહીંનું ઉર્જાવાન વાતાવરણ અને મોટર સ્પોર્ટ્સ ચાહકો સાથે આપણા લાંબા સમયથી સંબંધ છે. આજરોજ આ સંપૂર્ણ જે ચેમ્પિયનશિપ યોજાવાની છે તેને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
સૌથી પહેલું આયોજનમાં એવું છે કે આજે આપણે જગ્યા પર જોઈ રહ્યા છે, આખું જંગલ હતું, એ બધું સાફ કરીને આપણે ગ્રાઉન્ડ સરસ બનાવ્યું છે બરોડા માટે. અને આજે આવતીકાલે જે ઇવેન્ટ જે યોજાવા જઈ રહી છે એ MRF સુપરક્રોસ નેશનલ ચેમ્પિયનશિપનું રાઉન્ડ 1, જે 24-23 વર્ષમાં પહેલી વાર ઇનોગ્રલ રાઉન્ડ Vadodara માં મળ્યું છે અને એ બી નાઇટ ઇવેન્ટ છે. એની પાછળ બી ગોડ સ્પીડ રેસિંગ, શ્યામ કોઠારી એન્ડ હું જાતે, અમે લોકોએ કરીને મેં કીધું આ એકવાર એક નવું કરીએ છીએ. આપણે દર વર્ષે કંઈક જૂનું કરીએ તો આ વર્ષે આપણે કંઈક નવું કરીએ. તો આ આના માટે આવતીકાલે સાંજના 5:45 વાગે ઇનોગ્રેશન રાઉન્ડ થશે અને 2025નું પહેલું રાઉન્ડ Vadodara માં જો કાલે યોજવામાં આવશે અને એ બી ફ્લડ લાઇટમાં. સાથે સાથે આની સાથે એક ફ્રી સ્ટાઇલ મોટોક્રોસ છે, જે બહાર બે ફોરેનથી આવ્યા છે. આજે રેમ્પ તમે પાછળ જે જોઈ રહ્યા છો, કાલે તમને ત્યાં એ લોકો પરથી સ્ટન્ટ તમારે જોવાના મળશે અને એ બી વિથ ફાયર વર્ક સાથે.
કયા દેશના કયા કયા રાજ્યોથી લોકોએ ભાગ લીધો?
ઇન્ડિયામાંથી મોસ્ટલી બધા સાઉથના અને નોર્થના બધા કરીને લગભગ 120 જેવા રાઇડર્સ પાર્ટિસિપેટ કર્યું છે. ડિફરન્ટ ડિફરન્ટ 8થી 10 કેટેગરી છે અને એમાં જુનિયર ક્લાસ ત્રણ છે આ વખતે, જુનિયર SX1, SX2 અને SX3. 9થી 16 વર્ષના સુધીના છોકરાઓ બધા પાર્ટિસિપેટ કરે.
જે પ્રકારે Vadodara વાસીઓને આ રેસ નિહાળવી હોય તો કેવી રીતે?
હવે Vadodara વાસીને હવે શું છે, આ જે રેસ છે બધા ફ્રી, પબ્લિક માટે બધી ફ્રી છે, બરાબર છે. આપણે સામે બધા બેસવાની વ્યવસ્થા કરેલી છે, વિશાળ પાર્કિંગ છે અને વિશાળ જગ્યા છે, એટલે એ લોકો સાંજે એમની જાતે આવીને એ લોકો બેસી શકે છે. સામે સ્ટેડિયમ બનાવ્યા છે અને બીજી બધી ઓપન જગ્યા છે, ત્યાંથી નિહાળી શકે છે આના.
જુનિયરમાં કેટલી ઉંમરના રાઇડર્સ છે અને વરિષ્ઠ કોઈ જે રાઇડર હોય તો એમાં કોણ હોય?
હવે જુનિયર રાઇડરમાં એવું છે કે 9 વર્ષથી લઈને 11 વર્ષ સુધીમાં SX1, પછી 11થી 12 સુધીમાં SX2 અને 12થી 14માં SX3, એવી રીતના ત્રણ કેટેગરી જુનિયર્સની છે. આ દર વર્ષે પહેલાં મર્જ કરતા હતા, આ વર્ષે ફેડરેશને આ કેટેગરી ડિફરન્ટ કરી છે, એના માટે કે આ this is the future of India. જે જુનિયર જે બોય છે કરે છે એ ફ્યુચર છે આપણા ઇન્ડિયાનું.
Vadodara થી કેટલા રાઇડર્સ ભાગ
Vadodara થી લગભગ 10એક રાઇડર છે, 8 કે 10 એન્ટ્રી છે. એમાંથી એક છે જય જાધવ, જે ફોરેન બાઇક ચલાવે છે, SX2માં ચલાવશે.
અને કેટલા Vadodara ના જનતાને શું કહેશો કે આ તમારા ઇવેન્ટ માટે કે કેવી રીતે?
બસ હું એવું કહું છું, એકચ્યુઅલી Vadodara વાસીઓ they are very motor sports lover. એ લોકોને ખબર છે કે ભાઈ આવી રીતના થતું હોય તો પેપરમાં બી આવે છે, ન્યૂઝમાં આવે છે, એ લોકો વાંચીને ગમે તે રીતના શોધીને બી જોવા આવે છે. અને આ વખતે પર્સનલી એ લોકોને હું ઇન્વાઇટ કરું છું કે પ્લીઝ બધા Vadodara વાસીઓ આવો. આ પહેલી વાર નાઇટ ઇવેન્ટ યોજાવા જઈ છે વિથ ફાયર વર્ક્સ અને એફએમએક્સના ઘણું બધું તમને જોવાનું મળશે કાલે.
વિદેશના કોણ છે બે?
જેકબ અને સબાસ્ટિયન, એક ફિનલેન્ડના છે અને એક ઓસ્ટ્રેલિયા છે.
मेरा नाम रिदा है, मैं Vadodara में रेस करने के लिए आई हूँ।
आपकी उम्र?
कितने साल से आप ये रेस करते हो और आपकी उम्र क्या है?
मैं 2 साल से रेस करती हूँ और मैं 8 साल की हूँ।
आप कहाँ से आए हो आप?
हम पुणे से आए हैं।
पुणे से आए हो। अब पुणे किस तरह से आपको शौक किस तरह से हुआ कि मुझे आज ये बाइक रेसिंग करना है? आपकी फैमिली में कोई करता था या कोई भी?
मेरा भाई करता था, इसलिए मेरे को भी पसंद आ गया, फिर मैं करती हूँ।
आप 2 साल से रेस में हो।
हाँ।
कितनी रेस आपने जीती है, कितनी जगह पार्टिसिपेट किया है?
मैंने 15 रेस पार्टिसिपेट करा है और मैं 15 रेस पूरे जीत गई।
अभी आपकी इतनी कम उम्र है और आप इसे रेसिंग कर रहे हो, दूसरे जो बच्ची है, लड़कियां, उनको क्या मैसेज दोगे आप, तो ऐसा रेस आगे जाके करे तो कोई स्पोर्ट में भाग ले?
वो भी कोई स्पोर्ट्स करे।
कोई भी स्पोर्ट्स करे।
हाँ।
और अभी आपके फादर और वो आप किस तरह आपको सपोर्ट करते हैं ये स्पोर्ट्स के लिए? क्योंकि ये बहुत रिस्की स्पोर्ट्स है।
हाँ।
कुछ भी हो सकता है, लग सकता है, कुछ भी हो सकता है, लेकिन आपकी फैमिली आपको किस तरह सपोर्ट करती है?
सपोर्ट करते हैं अच्छे से।
फैमिली कौन ज़्यादा सपोर्ट करता है आपको, मम्मी या पापा?
मम्मी पापा दोनों करते हैं।
Okay, this is the first round of the MRF MoGrip FMSCI Supercross National Championship 2025. This consists of six rounds. The first round is in Baroda, second round Nasik, third round Coimbatore, Chennai, Raipur, and then final Cochin. So we chose Baroda because Baroda's public is very, very aware of the sport. They are big enthusiasts. We have good riders from Baroda. We have lots of riders from Baroda. So hence we came to Baroda to start the event. The track consists of about 12 jumps with a section of whoop-de-doos. We have a big tabletop finish, which is about 75 feet, and the track length is about 750 feet meters. And now to the we've received about 80 entries in all the eight categories. And since it's the first event, everybody will be going hell for leather, and we'll have a good race.
Racer ने कितने पार्टिसिपेट किया है? कितने रेसर है इस गेम में?
अभी फिलहाल 80, हाँ, आठ डिफरेंट कैटेगरीज है, उसमें अप्रॉक्सीमेटली 80 राइडर्स है।
इसके बाद कहाँ कहाँ पे राउंड्स होने वाले हैं?
I said that. Yeah.